Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જૂન 27મી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 7મો અધ્યાય 21થી 29મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે તમે આજના વચન મુજબ તમે હંમેશા પ્રભુના વચન પ્રમાણે જીવો અને એ પ્રમાણે તમે શાશ્વત જીવન પામો એ માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગિરિ પ્રવચનના છેલ્લું અને પ્રભુ ઈસુ એકદમ ટફ, બહુ કઠિન શબ્દ વાપરે છે. વાદળ નહીં, વરસાદ મહત્વનું છે. ફૂલ નહીં, ફળ મહત્વનું છે. પ્રભુ કહે છે, મને પ્રભુ પ્રભુ કહે છે એ બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાના નથી, પણ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ જે ઉપદેશકો માટે, પ્રચારકો માટે અને સાથે સાથે જે સાંભળે છે પુરોહિત માટે અને વિશ્વાસીઓ માટે છે. જે લોકો માત્ર પ્રભુનું જે જાત જાતનું કાર્ય કરે, પ્રભુ કહે છે, હું તમને ઓળખતો નથી. પ્રભુ પોતે યોહાનના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 34મી કલમમાં, જેણે મને મોકલ્યો એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું એ મારો આહાર છે. ગેત્સમની બગીચામાં જે વેદના અનુભવ કરવાના હતા, બધું જોઈને પ્રભુ ઈસુ ધ્રુજે છે અને ત્યારે પણ કહે છે, મારી ઈચ્છા નહીં પણ તારી ઈચ્છા. ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવવું એ મહત્વનું છે. પ્રાર્થના નહીં, બાઇબલ વાંચવા નહીં, જોર જોરથી બોલવા નહીં, પણ એને પાલન કરવાનું બહુ મહત્વનું છે. એટલે પ્રભુ કહે છે કે જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવે, જીવન મહત્વનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ શિર છે, એક શરીરમાં એક શિર છે અને આપણે બધા અંગો છીએ. દરેક અંગ માટે એનું કાર્ય મહત્વનું છે. હાથ એનું કામ કરવાનું છે, આંખ એનું કામ કરવાનું છે, પગ એનું કામ કરવાનું છે. ત્યારે આપણે એક શરીર બનીએ છીએ. જ્યારે આપણે શિર સાથે કોઓપરેટ નહીં કરતા અને તો પછી આ અંગ કપાઈ જાય છે, તો પછી એ અંગનો ભાગ નથી, શરીરનો ભાગ નહીં, એ અલગ થઈ જાય છે. જો શરીરમાં રહેવાનું હોય, એક એક અંગ શિર કહે એ પ્રમાણે બધું ચાલવાનું છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શિર છે, આપણે બધા એ શરીરમાં અલગ અલગ અંગો છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ જે વચન સાંભળે છે એ પ્રમાણે ઘર બાંધે છે એ ડાહ્યા માણસ છે. જે વચન સાંભળે છે અને એ પ્રમાણે જીવતો નથી એ મૂર્ખ માણસ સાથે સરખાવી છે. અને સાથે સાથે અમુક લોકો કહેવાના, પ્રભુ, આપને નામે અપદૂતો કાઢ્યા, તમારા નામે ચમત્કાર કર્યો. પ્રભુ કહે છે, હું તમને ઓળખતો નથી. શબ્દ મહત્વનો છે. આપણે ઓળખીએ નહીં, નહીં, પ્રભુ કહે છે, હું તમને ઓળખતો નથી. આપણે જે કાર્ય કરતા હોય, પ્રભુ પોતે કહે, હું તમને ઓળખતો નથી. એટલે આપણે જે કાર્યમાં ગમે તે પ્રકારની જે અપદૂત કાઢવાનું હોય કે ચમત્કાર કરવાનો, એમાં પ્રભુ નથી. એ પોતાના મહિમા માટે કરતા હોય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યાકૂબ પોતે એમના પત્રમાં, પહેલા પત્રમાં 22મી કલમમાં, એ વાણીને આચારમાં ઉતારજો, માત્ર સાંભળીને સંતોષ ના માનશો, એ તો જાતને છેતરવા બરાબર છે. માત્ર સાંભળવાથી અને એનો અનુસરણ ન કરીએ તો પણ આપણે જાતને છેતરીએ છીએ. એટલે આજના શુભ સંદેશ મુજબ આપણે પણ પ્રભુના વચન સાંભળ્યા પછી એ પ્રમાણે જીવન મહત્વનું છે. મને પ્રભુ એટલે પ્રાર્થના મહત્વનું નહીં, જેવો વિશ્વાસ એ પ્રમાણેનું જીવન જોઈએ છે. એટલે કાર્ય વગરનું વિશ્વાસ નકામું છે. એટલે પ્રભુ ફરી ફરી કહે છે. આમ તો જ્યારે લુકના ગ્રંથમાં 11માંથી 27મી કલમમાં જ્યારે પ્રભુ ઈસુને જોઈને એક સ્ત્રી વખાણ કરે છે, જેણે તને જન્મ આપ્યો અને તેને ધવરાવ્યો એ ધન્ય છે. એ કહે છે, જે મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલે તે જ ખરા ધન્ય છે, એમ કરીને કહે છે. અને એવી જ રીતે તમારા ભાઈ અને બહેન કહે છે કે જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે જ તે મારા ભાઈ, તે મારા બહેન, તે મારા મા એમ કહે છે. જો આપણે પણ પ્રભુના કુટુંબમાં એક અંગ બનવાનું હોય તો પછી આપણે હંમેશા પ્રભુના વચન પ્રમાણે જીવીએ અને ઈશ્વરના રાજ્યમાં જરૂર પ્રવેશ કરીએ. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ કેટલા કઠિન શબ્દ વાપરે છે. પ્રભુને ઓળખવા માટે પ્રભુ એકદમ ટફ રીતે વાત કરે છે, એને સારી રીતે ઓળખવા માટે અને હંમેશા પ્રભુની ઈચ્છા મુજબ જીવવા તમને મદદરૂપ થતા હોય, તમે દિવ્ય દયાનો સંદેશ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને સાચી સમજણ થાય. માત્ર સાંભળવામાં નહીં અને પણ પ્રભુના ઈચ્છા મુજબ જીવીએ તો તે લોકો પણ શાશ્વત જીવન સ્વર્ગમાં જરૂર પ્રવેશ કરી શકે. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.